શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં જોઈશું બીજી જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. વાર છે બુધ. ચંદ્ર કન્યા રાશિમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાંથી પસાર થઈ રહ્યો છે. તિથિ છે અષાઢ સુદ સાતમ, કરણ વણિજ અને યોગ છે વરિયાન. આ વિડીયોમાં જે પ્રિડિક્શન છે તે જનરલાઇઝ પ્રિડિક્શન છે. આપને આપના અંગત કુંડળી ઉપરથી કોઈ પ્રિડિક્શન, કોઈ પ્રશ્નનો ઉત્તર મેળવવો હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તેને ક્લિક કરી આપ આપની વિગત અમને મોકલી શકો છો, જેનો ઉત્તર અમે જ્યોતિષીય દ્રષ્ટિએ કોસ્મો ટીવીના કાર્યક્રમમાં જ આપીશું. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. સંબંધો બગડ્યા હોય તો તેને સુધારી અને ફરીથી સામાન્ય કરવા માટે આ સમય ઉચિત જણાય છે, તો આ બાબતે પ્રયત્ન અવશ્ય કરજો. અને તમારા બીજા બાબતે, હેલ્થ બાબતે અથવા કામકાજ બાબતે તમને જો કોઈ હૂંફ અથવા માનસિક સપોર્ટ જોઈતો હોય તો તે તમારા પ્રેમી, તમારા ઘરના સભ્યો તરફથી અવશ્ય આજે મળી રહેશે. તો આગળ વધીએ વૃષભ રાશિ વિશે જાણવા. વૃષભ રાશિના જાતકો માટે કોસ્મો પાવર લગભગ દરેક બાબત ઘટી ગયો છે. કામકાજ બાબત પચાસ ટકા પણ પરિણામ બાબત ફક્ત ત્રીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે. સ્વાસ્થ્યમાં આજે ફક્ત ત્રીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે. બની શકે કે આજે આપનું સ્વાસ્થ્ય કથળે અને જે તમારી જીવનની દરેક બાબતને અસર કરી શકે. આજે કોઈ પણ મોટા નિર્ણયો લેવાનું ટાળજો. તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને લીધે તમારી નાણાકીય કે કોઈ કામકાજ બાબત જોખમાય નહીં તેનું આજે ખાસ ધ્યાન રાખજો. આજે તમને આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન સૂઝે. આજે સામાજિક પ્રસંગોએ પણ તમે શાંત રહી અને વધુ પડતા ઉગ્ર ન થાવ તેનું ખાસ ધ્યાન રાખજો. આજે પ્રેમ સંબંધોમાં પણ ફક્ત ચાલીસ ટકા કોસ્મો પાવર મળે છે, તો તમારા પ્રેમીજનો તરફથી પણ તમને મોરલ સપોર્ટ ન મળે તો એની અપેક્ષા પણ ન રાખતા. અને આગળ જોઈએ મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકો માટે સમય અત્યંત કપરો બની રહ્યો છે. દરેક ક્ષેત્રે કોસ્મો પાવર ઓલમોસ્ટ સૌથી ઓછા લેવલે જણાઈ રહ્યો છે. કામકાજ બાબતે વીસ ટકા અને ફાઇનાન્સ બાબતે ફક્ત દસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે, જે અત્યંત ઓછો છે. આજે કાર્યક્ષેત્રે કોઈની સાથે ઝઘડો ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. તમે ખૂબ જ મહેનત કરો છતાં તમને તેનું પરિણામ ન મળે અને તેના વિશે તમને કોઈ સરાહના, મોટિવેશન પણ ન મળે તેવું બની શકે છે. સ્વાસ્થ્ય ફક્ત દસ ટકા આજે કોસ્મો પાવર મળી રહ્યો છે, તો તમારે આજે ખૂબ જ અગમચેતી વાપરીને આહાર વિહારમાં ધ્યાન રાખવાનું છે. તેમજ માનસિક તાણમાં તમે પકડાઈ ન જાઓ, ફસાઈ ન જાઓ તેનું અત્યંત ધ્યાન રાખજો. આજે સામાજિક બાબતોએ તેમજ પ્રેમ સંબંધોમાં પણ તમને ફક્ત વીસ અને ત્રીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે, જે ખૂબ જ ઓછો છે. આજે જાહેર ક્ષેત્રે કોઈ સામાજિક પ્રસંગોએ તમે કોઈ ખોટા વાદ વિવાદમાં ન પડવા ન પડતા તેનું ધ્યાન રાખજો. અને આજે પ્રેમી કે જીવનસાથી તરફથી પણ કોઈ ખાસ સપોર્ટ ન મળે અને તેમના સંબંધોમાં કોઈ ગેરસમજને લીધે અનબન ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજે કોસ્મો પાવરમાં મિશ્રિત ફેરફાર જણાઈ રહ્યા છે. કાર્યક્ષેત્રે કોસ્મો પાવર વધી અને સામાન્ય પચાસ ટકા થયો છે, જેથી તમારા કામકાજમાં જો કોઈ અડચણો આવી હોય, કોઈ અવરોધો ઊભા થયા હોય તો તેને દૂર કરવા માટેના પ્રયત્નો કરવા માટે આ ઉચિત સમય જણાઈ રહ્યો છે. જો કે પરિણામ બાબત ફક્ત ચાલીસ ટકા જ કોસ્મો પાવર મળી રહ્યા છે, તો તેમાં કોઈ મોટો ફેરફાર નહીં જણાય, કોઈ મોટા પરિણામોની અપેક્ષા ન રાખવી. સ્વાસ્થ્ય પચાસ ટકા થોડુંક ડાઉન છે, કાળજી લેવાની જરૂર રહેશે, તો સ્વાસ્થ્ય બાબત સજાગ રહેજો. સામાજિક બાબતે કોસ્મો પાવર સાહીઠ ટકા અને પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા. તો આજે તમારા સંબંધો મજબૂત બને, તમને તમારા પ્રેમીજનો તરફથી ખૂબ જ સારો સુંદર સમય પ્રાપ્ત કરવા માટે તેમનો ટેકો સહકાર મળી રહે. આજે કોઈ નાની મોટી સામાજિક અથવા કોઈ લીઝરની ટ્રીપ વિશેનું પણ તમે આયોજન કરી શકો છો, જે સફળ રહી શકે. અને આગળ જોઈએ સિંહ રાશિ.
સિંહ રાશિને આજે કાર્યક્ષેત્રે થોડા અવરોધો, થોડો અસહકાર અનુભવી શકાશે. કોસ્મો પાવર કામકાજમાં ફક્ત ચાલીસ ટકા મળી રહ્યો છે. પરિણામ બાબત પચાસ ટકા. તમારા સાધારણ પરિણામ તમે જાળવી શકશો, તે પણ ઓછા ઓછી મહેનતે. સ્વાસ્થ્ય આજે સુધરીને સારું બની શકે છે, તો આજે તે માટે અવશ્ય પ્રયત્ન કરજો. સામાજિક ક્ષેત્રે અને પ્રેમ સંબંધોમાં કોસ્મો પાવર સાઠ ટકા મળી રહ્યો છે, તો આ સંબંધો તમારા મજબૂત બને. ઘરમાં માતા પિતા તેમજ ભાઈ બહેનો અથવા કુટુંબીજનો તરફથી તમને ધાર્યા સાથ સહકારની જો જે પણ અપેક્ષા હશે તે આજે ફળીભૂત થઈ શકે છે. પ્રેમીજનો તરફથી પણ આજે તમને સારો સહકાર પ્રાપ્ત થશે. અને જોઈએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને ખૂબ જ સાચવીને ચાલવાનો સમય જણાઈ રહ્યો છે. આજે કોસ્મો પાવર લગભગ દરેક બાબતે ઘટેલો છે. કામકાજમાં ત્રીસ ટકા અને પરિણામ બાબત ફક્ત વીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે. આજે તમારા અથાગ પ્રયત્નો કરવા છતાં તમને વિપરીત પરિણામ મળી શકે છે, નુકસાન થઈ શકે છે. આ બાબત ખૂબ જ શારીરિક શ્રમ પણ પહોંચી શકે છે અને તમારી માનસિક પરિસ્થિતિ વીસ ટકા કોસ્મો પાવર જોતા એમ સમજી શકાય કે ડામાડોળ થઈ શકે છે. સામાજિક બાબતે પણ જો કોઈ ચૂક થશે તો તમને અપમાનજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. અને પ્રેમ સંબંધો જો તમે શાંતિ જાળવશો તો સાધારણ જળવાઈ રહેશે. એમાંથી આજે પચાસ ટકા કોસ્મો પાવર છે, એટલે કોઈ મોટી અપેક્ષાઓ ન રાખતા અને બની શકે છે કે બાકીની બાબતો જે ચેલેન્જિંગ છે તેમાં તમે આજે વ્યસ્ત રહો. આજનો દિવસ કાળજીપૂર્વક પસાર કરજો. હવે જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે વિપરીતતાઓમાંથી બહાર આવી અને આગળ વધવા માટેનો ઉચિત સમય જણાય છે. દરેક ક્ષેત્રે કોસ્મો પાવર મધ્યમ અથવા સાધારણથી ઉપર પ્રગતિ તરફ જઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. કામકાજ બાબત સાહીઠ ટકા તેમજ પરિણામ બાબત ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે. તમારા વિરોધીઓને પછાડી અને આગળ વધો અને નાણાંની વૃદ્ધિ, નફાની વૃદ્ધિ પ્રાપ્ત કરવા માટેનો આ ખૂબ જ સારો સમય જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્યમાં પણ જો તમે થાક્યા હોય, કોઈ માનસિક રીતે ત્રાસ્યા હોય તો આજે ઊભા થઈ મહેનત કરો, તમને સ્વાસ્થ્યમાં કોસ્મોનો સપોર્ટ અવશ્ય મળી રહેશે. સામાજિક ક્ષેત્રે પણ જો કોઈ પ્રસંગ હોય તો તમે આગળ પડતું યોગદાન આપી અને વાહવાહી મેળવી શકો છો અને તમારા અંગત સંબંધોમાં પણ જો કોઈ અંતર આવ્યું હોય તો તેને દૂર કરી એ સંબંધોને ફરીથી તાજા કરવા માટેનો આ સમય તમને સાઠ ટકા કોસ્મો પાવર સાથે ખૂબ જ સારો સપોર્ટ આપી શકે છે. તો આગળ વધીએ વૃશ્ચિક રાશિ વિશે જોવા. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે નાણાકીય બાબતે થોડું સાચવવાનું રહેશે. કાર્યક્ષેત્રે, વ્યાપારમાં, તમારા કાર્યાલયમાં તમને થોડો સપોર્ટ આજે ઓછો મળે, છતાં તમે પરિણામ તો સારા પ્રાપ્ત કરી જ શકશો. તો તમે આજે ચતુરાઈપૂર્વક સારા પરિણામ મેળવવાનો પ્રયત્ન અવશ્ય કરજો. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે, તેનો ટેકો સાઠ ટકા કોસ્મો પાવર સાથે આજે પણ મળી રહ્યો છે. સંબંધોની બાબતમાં પણ સાઠ ટકા કોસ્મો પાવર પ્રાપ્ત છે, જેથી તમારા સામાજિક સંબંધો તેમજ તમારા પ્રેમી સાથેના સંબંધોમાં પણ આજે ઉમળકો જળવાઈ રહેશે અને આજે તમારા પ્રેમી તરફથી, તમારા ઘરના સભ્યો તરફથી, જીવનસાથી તરફથી પણ તમને કોઈ ફાયદો અવશ્ય મળી શકે છે. તો હવે જોઈએ ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે એકંદરે જૈસે થે તેવી પરિસ્થિતિઓ અનુભવાય, છતાં થોડો સાધારણ સુધારો અવશ્ય અનુભવી શકાશો. તો આ બાબત પ્રયત્ન અવશ્ય ચાલુ રાખજો. કોસ્મો પાવર હજુ કાર્ય બાબત ફક્ત ચાલીસ ટકા જ મળે છે, પણ ફાઇનાન્સમાં પચાસ ટકા એટલે સાધારણ થઈ ગયો છે, જે તમને જે રૂટીન રોજબરોજના જે પરિણામ મળતા હોય તે પ્રાપ્ત કરવા માટે સારો ગણી શકાય. સ્વાસ્થ્ય થોડું આજે નબળું પડી શકે છે, કોસ્મો પાવર એમાં માત્ર ચાલીસ ટકા મળે છે, તો એ બાબત સજાગ રહેજો. આજે સોશિયલ અને પ્રેમ સંબંધોમાં પચાસ અને સાઠ ટકા કોસ્મો પાવર છે. બની શકે સામાજિક સંબંધો યથાવત જળવાઈ રહે, પણ પ્રેમ સંબંધોમાં આજે એક કોઈ નવી હૂંફ, કોઈ ઉમળકો તમને જણાય તો આ બાબત તમારા પ્રયત્નો અવશ્ય આગળ વધારજો અને સંબંધો સુધારવા બાબત પ્રયત્નો અવશ્ય કરજો. અને જોઈએ મકર રાશિ.
મકર રાશિના જાતકો માટે આજનો સમય થોડો ચેલેન્જિંગ જણાઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં કોસ્મો પાવર સિત્તેરથી ઘટીને ફક્ત ચાલીસ મળી રહ્યો છે, જે બની શકે તમારા માનસિક તાણનું કારણ બની શકે. આજે માનસિક સ્થિતિ પણ પચાસ ટકાથી ઘટીને ત્રીસ ટકા કોસ્મો પાવર મળે છે, જેથી તે બગડી શકે છે. તમારા સ્વાસ્થ્ય બાબત આજે સાચવવાનું છે અને આ એક કારણ બની શકે તમારા કાર્યક્ષેત્રે જ્યાં ફક્ત ચાલીસ ટકા કોસ્મો પાવર મળે છે, તે તમને કામકાજમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સપોર્ટ, ટેકો આજે ગ્રહોનો નહીં મળે. જો કે પરિણામ પચાસ ટકા મળી શકે છે, જે સાધારણ છે. યથાવત તમારા રૂટીન કામકાજ જાળવી રાખવામાં તે તમને મદદરૂપ બને. તેમજ સામાજિક બાબતોએ પણ પચાસ ટકા કોસ્મો પાવર તમારા સંબંધો યથાવત જાળવી રાખવામાં તમને મદદરૂપ બની શકે છે. આજે ખાસ ધ્યાન રાખજો સ્વાસ્થ્ય બાબત અને અંગત સંબંધોની બાબતે. અને આગળ જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકો જો કોઈ વિકટ સ્થિતિમાં ફસાયા છો તો તેમાંથી બહાર નીકળી અને આગળ આવવા માટેનો સમય શરૂ થઈ ચૂક્યો છે. કામકાજ ક્ષેત્રે જે કંઈ પણ અવરોધો ઊભા થયા હતા તેને ધીમે ધીમે દૂર કરી શકશો. આ બાબત તમે તમારો બુદ્ધિ, તમારી તમારા જ્ઞાનને કામે લગાડી શકો છો. આજે કોસ્મો પાવર હજુ જરૂરથી તો ઓછો જ છે. કામકાજ બાબત ચાલીસ અને કાર્ય પરિણામ બાબત ત્રીસ ટકા છે, છતાં તે ખૂબ જ ઓછાથી સુધારા તરફી જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્યમાં પણ જો કથળ્યું હોય તો આજે સુધારો જણાઈ શકે. જો સામાન્ય હોય તમારું સ્વાસ્થ્ય તો આજે પણ ખૂબ જ સાવચેત રહેજો. સંબંધો બાબત કોસ્મો પાવર વધીને સાહીઠ તેમજ પ્રેમ સંબંધોમાં સિત્તેર મળી રહ્યો છે. આજે તમારા જીવનમાં સુધારો લાવવા માટે તમારા સગા, તમારા મિત્રો તેમજ તમારા આપ્તજનો, તમારા પ્રેમી કુટુંબીજનોનો ખૂબ જ મોટો ફાળો રહેશે. તો આ સંબંધોમાં કોઈ પણ તકલીફ આવી હોય, કોઈ સમસ્યા ઊભી થઈ હોય તો તેને દૂર કરી અને આ સંબંધો સુધારવા માટે આજે અવશ્ય પ્રયત્ન કરજો. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે હજુ મિશ્રિત પરિણામ આપનાર છતાં સુધારા તરફી દિવસ જણાઈ રહ્યો છે. કામકાજ ક્ષેત્રે કોસ્મો પાવર ફક્ત ચાલીસ ટકા, જે વીતેલા સમય કરતાં થોડો વધારે છે, છતાં પૂરતો નથી. તમને જોઈએ તેવું સાનુકૂળ વાતાવરણ કામકાજ બાબત ન મળી શકે, છતાં તમારા પ્રયત્નો નયા કમ્પેરિઝનમાં પરિણામ પચાસ ટકા કોસ્મો પાવર સાથે સારું મેળવી શકશો. તો તમારા ધારેલા પરિણામ મેળવવા માટે બની શકે આજે તમારે ડબલ મહેનત કરવી પડે. પણ સ્વાસ્થ્ય બાબત ફક્ત ત્રીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે, તો વધુ મહેનત તમે તમારા સ્વાસ્થ્યના ભોગે ન કરતા માનસિક સંતુલન જાળવવું તેમજ આહાર વિહારમાં ધ્યાન રાખવું. સામાજિક ક્ષેત્રે સાઠ ટકા કોસ્મો પાવર છે, જે તમારા વ્યાવસાયિક તેમજ અંગત સંબંધોને સાર સુધારી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે પચાસ ટકા કોસ્મો પાવર જે સાધારણ રહી શકે છે. જીવનની બીજી સમસ્યાઓ સાથે ઝઝૂમતા બની શકે તમારા પ્રેમી જીવનસાથી માટે તમારા માટે તમારી પાસે આજે વધુ સમય ન રહે. આ હતું દરેક રાશિનું ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.